અંકલેશ્વરમાં સોળ વર્ષીય કિશોરીની માતાએ ભૌતિક સુખ માટે પ્રેમી સાથે શારીરિક સંબંધ બાંધવા મજબૂર કરી હોવાની ફરિયાદ સાથે અંકલેશ્વર શહેર પોલીસ પાસે પહોંચતા પોલીસે બળાત્કાર સહિતની કલમો હેઠળ માતા પ્રવીણા ઠાકોર અને તેના પ્રેમી જીતેન્દ્ર પટેલ વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. એક વર્ષ અગાઉ કિશોરીના માતા પિતા છૂટા પડ્યા બાદ કિશોરીની માતા પ્રવીણાબેન અંકલેશ્વરના જીતેન્દ્ર ઠાકોર સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેવા લાગી હતી, જે સાથે કિશોરીને પણ લઈ ગઈ હતી. બાદમાં કિશોરી જીતેન્દ્રની હવસનો શિકાર બનવા લાગી હતી.
પંદર વર્ષની, પંદર વર્ષને પાંચ મહિનાની.
અ, શું આખી ઘટના બની હતી? શું ઘટના બની હતી?
ઘટનામાં એવું છે કે મારી મિસિસ જોડે છૂટું થઈ ગયેલું છે એક વર્ષથી, અને એ લોકો અલગ રહેવા જતા રહેલા ને ત્યાંથી પછી અહીંયા અંકલેશ્વર રહેવા આવી અને એના સાવકા મા બાપ જોડે, સાવકા બાપ જોડે રહેતી છે ને અંકલેશ્વર જ ભણતી છે, ધોરણ અગિયારમાં ભણે છે. અને છેલ્લા મેના છેલ્લા અઠવાડિયાથી એની જોડે શરૂઆતમાં બળાત્કાર થયેલો છે, એના સગા સાવકા બાપે કરેલો છે અને એને સતત આઠ મહિનાથી ચાલતું આવતું છે. અને તે અત્યારે હાલમાં મારી પાસે બધું સહન ન થતાં કંટાળીને મારી પાસે એને ધાક ધમકી આપતા હતા, મારી નાખવાની ધમકી આપતા હતા અને એ બધું ધમકીથી એ રોકાઈ રહેલી હતી, કોઈને કહી શકે એવી પોઝિશન નહોતી. અને ત્યાર પછી છેલ્લે એનાથી નહીં રહેવાય તો સ્કૂલ જવાના ટાઈમે નીકળીને સીધી મારી પાસે અંકલેશ્વરથી જીઆઈડીસી ડેપોમાં ગઈ અને ત્યાંથી સુરતની બસમાં આવી, પલસાણા ગામે આવી અને ત્યાં અમે જ્યાં રહેતો હતો ત્યાં આવીને આજુબાજુવાળાને પૂછ્યું, પણ મેં તે જગ્યાએથી ઘર ખાલી કરીને બીજી જગ્યાએ રહેવા જતો રહ્યો હતો.
ગત ઓગણત્રીસમી જાન્યુઆરીએ કિશોરી સુરત ગ્રામ્ય વિસ્તાર સ્થિત તેના સગા પિતા પાસે પહોંચી હતી અને માતા સાથે નહીં રહેવાની જીદ કરી હતી. કિશોરી ઉદાસ બેસી રહેતા પિતાએ બાળકીને સમસ્યા પૂછી હતી, જે અંગે કિશોરીએ જણાવ્યું હતું કે છેલ્લા આઠ માસથી તેની માતાનો પ્રેમી જીતેન્દ્ર પટેલ તેનું શારીરિક શોષણ કરતો હતો. આ બાબતે બાળકી માતાને ફરિયાદ કરતા માતા પણ પૈસા અને સુવિધાના સુખ માટે સહકાર આપવા દબાણ કરતી હતી. વાત સાંભળી હતપ્રભ બનેલા પિતા સીધા કિશોરીને લઈ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા, જ્યાંથી કિશોરીની તબીબી તપાસ માટે સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી. બનાવ સંદર્ભે અંકલેશ્વર પોલીસે ગુનો નોંધી તબીબી તપાસ બાદ મહિલા અને તેના પ્રેમીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અવી સૈયદનો રિપોર્ટ, અંકલેશ્વર.